નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 ડિસેમ્બર 2024ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5000 રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજાર એવરેજ 5000 આસપાસ વધઘટ સાથે ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4050થી 5000 રૂપિયા, રાયડો 1121થી 1180 રૂપિયા, સુવા 1165થી 1545 રૂપિયા, મેથી 1120થી 1185 રૂપિયા, ઈસબગુલ 2225થી 2930 રૂપિયા, અજમો 1800થી 3250 રૂપિયા, વરિયાળી 1111થી 3255 રૂપિયા અને તલ સફેદ 2275થી 3022 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.